ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતીનું પહેલું કાવ્ય અખિલ બ્રહ્માંડમાં સમજવાનો પ્રયત્ન કરીએ, જેના કવિ નરસિંહ મહેતા છે, જેઓ 15મા શતકમાં થઈ ગયા છે. 15મું શતક એટલે 15મી સદી, જે સમયગાળો આશરે નોંધવામાં આવેલો છે. ગુજરાતી ભાષાના આદ્ય કવિ નરસિંહ મહેતાનું વતન ભાવનગર જિલ્લાનું તળાજા ગામ છે. શામળશાનો વિવાહ, હાર, હુંડી, કુંવરબાઈનું મામેરું અને શ્રાદ્ધ એમની આત્મચરિત્રાત્મક રચનાઓ છે. આ ચાર રચનાઓ જે છે એમના જીવન ઉપર રચાયેલી છે, જે આત્મચરિત્રાત્મક. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના ઉત્તમ કોટીના ભક્ત કવિ છે અને નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના ઉત્તમ કોટીના ભક્ત કવિ છે, માટે જ એમને પાઠ્યપુસ્તકની અંદર સૌથી પહેલું સ્થાન આપવામાં આવે છે. ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા દરેક લગભગ મોટાભાગના પુસ્તકોમાં નરસિંહ મહેતાનું કાવ્ય પહેલું મોટે ભાગે હોય છે, એ કારણ કે તે આપણા ગુજરાતી ભાષાના આદ્ય કવિ છે અને ભક્ત કવિ છે. એમણે જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યના પદો સર્જી અને ગુજરાતી કવિતાને રળિયાત કરી છે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના પદો એમણે સર્જ્યા છે, સર્જન કર્યું છે અને ગુજરાતી કવિતાને રળિયાત એટલે સમૃદ્ધ કરી છે. ઝૂલણા છંદમાં લખાયેલા નરસિંહના પ્રભાતિયા લોકકંઠે વસી અને આપણે ત્યાં ચિરંજીવી બન્યા છે. જેમ કે ભોળી રે ભરવારણ, જડ કમળ છાંડી જાને બાળા, સ્વામી મારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હતિયા લાગશે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તારા વિના ધેનમાં કોણ જાશે, જાગોને જશોદાના જાયા વગેરે હૃદયસ્પર્શી અને ભાવ નીતરતી એમની કાવ્યવાણી એની સરળતા અને સહજતાથી આપણા મનમાં રમી રહે છે. આ પદમાં નરસિંહ મહેતા ઈશ્વરના સર્વવ્યાપક રૂપની લીલાને વર્ણવે છે. આ કાવ્યની અંદર નરસિંહ મહેતા છે ઈશ્વરનું જે સર્વવ્યાપક રૂપ છે, બધી જગ્યાએ તેમની ઈશ્વર જે ફેલાયેલા છે એનું વર્ણન છે. સંસ્કૃતમાં ઉક્તિ છે, એકમ સત વિપ્રા બહુધા વદંતી, એટલે કે પરમાત્મા તાત્વિક રીતે એક જ છે પણ અનેક રૂપે દેખાય છે. આમ તત્વની દ્રષ્ટિએ જોવા જઈએ તો પરમાત્મા એક જ છે પણ આપણને અનેક રૂપે દેખાય છે. જેમ સુવર્ણ એક છે પણ એમાંથી ઘડાયેલા અલંકારોના નામ જુદા છે.
જેમ સોનું એક જ હોય પણ એમાંથી ઘડાયેલા અલંકારો, ઘરેણાઓ છે, એના નામ જુદા જુદા હોય, એ રીતે પ્રભુ આ સૃષ્ટિમાં વિવિધ સ્વરૂપે પ્રગટ થાય છે. અને આ રીતે જ ભગવાન પ્રભુ વિવિધ સ્વરૂપે પ્રગટ થાય છે. જ્ઞાનીઓએ રચેલા જ્ઞાન ગ્રંથોને સમજવામાં જે ગેરસમજ કરી છે એને નરસિંહ મહેતા ગરબડ તરીકે ઓળખાવી અને હસી કાઢે છે. જ્ઞાનીજનો એ રચેલા જે જ્ઞાનરૂપી ગ્રંથો છે એને સમજવામાં એમણે ગેરસમજ કરી છે, એને નરસિંહ મહેતા આપણા એ ગરબડ તરીકે ઓળખાવી અને એના પર હસે છે. આવા પરમેશ્વરને શાસ્ત્ર જ્ઞાન દ્વારા તો ખરા, પણ પ્રેમની પરાકાષ્ઠા રૂપે ભક્તિ દ્વારા સરસ રીતે પામી શકાય છે. અને આવા ભગવાનને, આવા પરમેશ્વરને, પરમાત્માને શાસ્ત્ર જ્ઞાન દ્વારા તો ખરું જ, પણ પ્રેમની પરાકાષ્ઠા રૂપે પ્રેમથી ભક્તિ કરીને પામી શકાય છે. એવી પોતાની પ્રતીતિને આ ભક્ત કવિ અહીં વિવિધ દ્રષ્ટાંતો દ્વારા દર્શાવી આપી છે. અને એવો આ ભક્ત કવિનો ભરોસો છે, વિશ્વાસ છે, પ્રતીતિ છે, અને એને અલગ અલગ દ્રષ્ટાંતો આપી અને આપણને સમજાવ્યું છે. કવિતા અને તત્વજ્ઞાનનો સમન્વય કરતું એકાત્મ ભાવનું આ પદ નરસિંહની ચિરંજીવી અને સદા રમણીય સ્મરણીય કૃતિ છે. આ વિધાન છેલ્લું યાદ રાખવા જેવું છે. કવિતા અને તત્વજ્ઞાનનો સમન્વય. આ કવિતા પણ છે અને જેમાં તત્વજ્ઞાન, હા, ફિલોસોફિકલ, હા, સમજ પણ છે. એ બેનું સમન્વય સાધતું એકાત્મ ભાવનું આ પદ છે. નરસિંહની ચિરંજીવી, લાંબા સમય સુધી યાદ રહે, સદા રમણીય અને સ્મરણીય, સ્મરણમાં રહે એવી આ કૃતિ છે અખિલ બ્રહ્માંડમાં. તો હવે એને આપણે આગળ સમજીએ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. અખિલ બ્રહ્માંડની અંદર, અખિલ એટલે સમગ્ર, સમગ્ર બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, એક જ ભગવાન, હા, એક જ શ્રી હરિ, હરિ એટલે ભગવાન. હા, સમગ્ર બ્રહ્માંડમાં પરમાત્મા એક જ છે. જુજવે રૂપે અનંત ભાસે, પણ આપણે સૌ મનુષ્યોને તે જુજવે એટલે અલગ અલગ રૂપે અનંત ભાસે, જેનો અંત નથી, જેનો છેડો, કોઈ છેડો નથી, એવા અનંત સમાન એ લાગે છે. દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. દેહ એટલે શરીર, શરીરમાં દેવ સમાન છે. અહીંયા કવિ નરસિંહ મહેતા ભગવાનને કહે છે કે શરીરમાં દેવ સ્વરૂપે છે, તત્વમાં તેજ તું, તત્વમાં તેજ સ્વરૂપે છે.
જે પ્રકાશ, વાયુ, આ બધા તત્વો છે, એ પ્રકાશ, વાયુ, આ તત્વોમાં તેજ સ્વરૂપે છે. શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે, અને શબ્દમાં શૂન્ય સ્વરૂપે વેદ વાસે, વેદોમાં એ વસે છે. વેદોમાં જે શબ્દો છે એ શબ્દો પણ શૂન્ય, એ શૂન્યમાં શબ્દ થઈને રહે છે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આશે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા. અહીંયા કવિ નરસિંહ મહેતા કહે છે ઈશ્વરને કે પવનમાં પણ તું છો, પાણીમાં પણ તું છો, ભૂમિ સ્વરૂપે પણ તું છો અને ભૂધરા, ભૂને ધારણ કરનાર, જમીનને ધારણ કરનાર પણ તું છો. વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, અને વૃક્ષ પણ તું થઈને એ ફૂલી રહ્યો છે આકાશે. ઊંચે વૃક્ષ જેમ ફૂલીને ઊંચે વધતો જાય એમ આકાશે બાજુ પણ તું છો, વૃક્ષ થઈને ફૂલી રહ્યો છો. વિવિધ રચના કરી અનેક રસ લેવા, અને આ સંસારની અંદર, આ જગતની અંદર, આ દુનિયામાં વિવિધ રચનાઓ કરી છે અનેક રસ લેવા માટે, ઘણા બધા રસની પ્રાપ્તિ કરવા માટે. શિવ થકી જીવ થયો એ જ આશે, અને શિવમાંથી જીવ થયો એ જ આશાએ, એ જ આશે. કઈ આશાએ? કે વિવિધ રચના કરી અનેક રસ લેવા માટે, અનેક પ્રકારના વિવિધ પ્રકારના રસ પ્રાપ્ત કરવા માટે જીવ, એ શિવમાંથી તું જીવ થયો પરમાત્મા. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ ન હોય, ઘાટ ઘડિયા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. વેદ તો એમ વદે, વેદો તો એમ વદે એટલે કહે છે. શ્રુતિ સ્મૃતિ શાખ દે, શ્રુતિ એટલે સાંભળવું, હા, શ્રવણ કરવું, શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું, અને સ્મૃતિ એટલે વેદ પછીના ધર્મશાસ્ત્રો. તો જે સાંભળી અને પ્રાપ્ત કરેલું હોય, સ્મૃતિ એટલે વેદ પછીના જે ધર્મશાસ્ત્રોમાં જે આપણે શીખેલું હોય એ બધા સાક્ષી પૂરે છે. શાખ દે એટલે સાક્ષી પૂરે છે. વેદો તો એમ વધે, વેદો તો એમ કહે છે કે સાંભળીને જે આપણે શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું છે અથવા તો જે વેદો પછીના જે ધર્મશાસ્ત્રો, સ્મૃતિ, યાદો દ્વારા જે સંગ્રહેલું છે એ સાક્ષી પૂરે છે કે કનક કુંડળ વિશે ભેદ ન હોય. કનક એટલે સોનું અને કુંડળ એટલે સોનામાંથી બનાવેલું કાનમાં પહેરવાનું ઘરેણું. તો આ જે ઘરેણામાં, સોનામાંથી બનાવેલા ઘરેણામાં કોઈ ભેદ ન હોય.
ઘાટ ઘડ્યા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનો હેમ હોય. અને એટલે જ નરસિંહ મહેતા કહે છે કે સોનામાંથી બનાવેલા ઘરેણાં બધા એક જ છે. આ તો ઘાટ ઘડ્યા, એમનો આકાર આપ્યા પછી એમને નામરૂપ જુજવા, એમને અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. અંતે તો હેમનું હેમ હોય. હેમ એટલે સોનું. અંતે તો સોનું એ સોનું જ છે. શું કામ? કારણ કે સોનામાંથી બનાવેલા ઘરેણાઓ છે એ એમના આકાર પરથી એમના નામ અલગ અલગ છે. આખરે તો બધા સોનું જ છે. ગ્રંથે ગરબડ કરી વાત નવ કરી ખરી, જેહને જે ગમે તેને પૂજે, મન વચન કર્મથી આપ માની રહે, સત્ય છે એ જ મન એમ સૂજે. ગ્રંથે ગરબડ કરી, ગ્રંથોએ ગરબડ કરી છે. જે આપણા ગ્રંથો છે, મહાન ગ્રંથો છે, એના વિશે કવિ નરસિંહ મહેતા કહે છે કે વાત નવ કરી ખરી, એ જાણે ગ્રંથોએ સાચી વાત મનુષ્યને કીધી નથી અથવા તો સાચી વાત કરી નથી. જેને જે ગમે તેને પૂજે, એટલે લોકો, એટલે મનુષ્યો જેને જે ગમે છે તેને પૂજે છે, અથવા જેને જેમાં શ્રદ્ધા છે એને એની પૂજા, એની યાચના કરે છે. મન વચન કર્મથી આપ માની રહે, અને મન વચન કર્મથી તેને એ માની લે છે, સત્ય છે એ જ અને એ જ સાચું છે એવું એ માને છે. મન એમ સૂજે, અને એમના મનમાં એ સૂજે છે, એ સમજે છે, એમ સમજાય છે. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોઉં પટંતરો એ જ પાસે, ભણે નરસયો એ મન તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. નરસિંહ મહેતા કહે છે કે વૃક્ષમાં બીજ તું, હે ભગવાન, હે પરમાત્મા, હે ઈશ્વર, વૃક્ષમાં બીજ સ્વરૂપે તું રહેલો છે અને બીજમાં વૃક્ષ તું, બીજમાં વૃક્ષ સ્વરૂપે તું રહેલો છે. જોઉં પટંતરો એ જ પાસે, પણ પટંતરો એટલે અંતરપટ, પડદો, અમારી આંખો વચ્ચે અને પરમાત્મા વચ્ચે જાણે પડદો આવેલો છે. હા, જોઉં પટંતરો એ જ પાસે, અમે જોઈ શકતા નથી તને. ભણે નરસયો, કહે નરસયો. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના કવિ નરસિંહ મહેતા અથવા તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના કોઈ પણ કવિઓએ જે જે કાવ્યો રચ્યા છે એમાં કાવ્યની અંતિમ પંક્તિમાં પોતાનું નામ, હા, એ જાહેર કર્યું છે. એમ અહીંયા કવિ નરસિંહ મહેતા પણ પોતાનું નામ આપીને કહે છે કે ભણે નરસયો, ભણે એટલે કહે, કહે નરસિંહ મહેતા એ મન તણી શોધના, એને જાણે મનમાં શોધના, શોધ તપાસ કરી અને કહે છે કે પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. કવિ નરસિંહ મહેતા કહે છે કે પરમાત્માને પામવું હોય તો એને પ્રેમ કરો, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. એને પ્રેમથી પ્રીત, એને વહાલ કરો, પ્રેમ કરો, તો એ ભગવાન આપણને પ્રાપ્ત થશે, ચોક્કસ એ આપણને મળશે, પ્રાપ્ત થશે. આમ કવિ નરસિંહ મહેતા કૃષ્ણ ભક્ત હતા અને કૃષ્ણના પરમ ભક્ત હોવાને નાતે એમને સરસ મજાનું આપણને એક પદ આપ્યું અને એ પદ દ્વારા આપણને કહે છે કે બસ ભગવાનને પ્રેમથી ચાહો, વહાલથી એની ભક્તિ કરો તો ચોક્કસ એ ભગવાન તમને પ્રાપ્ત થશે. આમ કવિ નરસિંહ મહેતાનું અખિલ બ્રહ્માંડમાં પદ એ આપણે જોયું. ત્યાર પછી જે એના સ્વાધ્યાયના પ્રશ્નો છે એ વિદ્યાર્થી મિત્રો તમે લખી લેશો એટલે આ કાવ્ય વ્યવસ્થિત તમને સમજાઈ જશે. ઓકે.